Om Shanti. 8/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપની શ્રીમત તમને 21 પેઢીનું સુખ આપી દે છે. એટલી ન્યારી મત બાપના સિવાય કોઈ આપી નથી શકતા. તમે શ્રીમત પર ચાલતા રહો. પ્રશ્ન છે, પોતાને રાજતિલક આપવાનો સહજ પુરુષાર્થ શું છે? ઉત્તર છે, પહેલું, પોતાને રાજતિલક આપવાના માટે બાપની જે શિક્ષાઓ મળે છે એના પર સારી રીતે ચાલો. એમાં આશીર્વાદ વા કૃપાની વાત નથી. બીજું, ફોલો ફાધર કરો, બીજાને જોવાના નથી. મન મના ભવ. એનાથી પોતાને પોતે જ તિલક મળે છે. ભણતર અને યાદની યાત્રાથી તમે બેગર ટુ પ્રિન્સ બનો છો, કંગાળથી રાજકુમાર બનો છો. ગીત છે ઓમ નમઃ શિવાય. ઓમ શાંતિ. જ્યારે બાપ અને દાદા ઓમ શાંતિ કહે છે તો બે વાર પણ કહી શકે છે, કારણ કે બંને એકમાં છે. એક છે અવ્યક્ત, બીજા છે વ્યક્ત, બંને ભેગા છે. બે જો ભેગા અવાજ, બેનો ભેગો અવાજ પણ હોય છે, અલગ અલગ પણ હોઈ શકે છે. આ એક વંડર છે. દુનિયામાં કોઈ નથી જાણતા કે પરમપિતા પરમાત્મા આના શરીરમાં બેસીને, આમના શરીરમાં એટલે કે બ્રહ્મા બાબાના શરીરમાં બેસીને જ્ઞાન સંભળાવે છે. આ ક્યાંય પણ લખેલું નથી. બાપે કલ્પ પહેલા પણ કહ્યું હતું, અત્યારે પણ કહે છે કે હું સાધારણ તનમાં બહુ જન્મોના અંતમાં એમનામાં પ્રવેશ કરું છું, એમનો આધાર લઉં છું. ગીતામાં કંઈક ને કંઈક એવા શબ્દો છે જે કંઈક રિયલ પણ છે. આ રિયલ અક્ષર છે કે હું ખૂબ જન્મોના અંતમાં પ્રવેશ કરું છું, જ્યારે કે આ વાનપ્રસ્થ અવસ્થામાં છે. એના માટે આ કહેવું ઠીક છે. બ્રહ્મા બાબાના માટે પહેલા પહેલા સતયુગમાં જન્મ પણ એમનો જ છે, પછી લાસ્ટમાં વાનપ્રસ્થ અવસ્થામાં છે, એમાં જ બાપ પ્રવેશ કરે છે, તો એના માટે કહેવાય જ છે. આ નથી જાણતા કે અમે કેટલા પુનર્જન્મ લીધા.
બ્રહ્મા બાબા નથી જાણતા. શાસ્ત્રોમાં તો 84 લાખ પુનર્જન્મ લખી દીધા છે. આ બધો છે ભક્તિ માર્ગ, એને કહેવાય છે ભક્તિ કલ્ટ. જ્ઞાન કાંડ અલગ છે, ભક્તિ કાંડ અલગ છે. ભક્તિ કરતા કરતા ઉતરતા જ આવે છે. આ જ્ઞાન તો એક જ વાર મળે છે. બાપ એક જ વાર બધાની સદગતિ કરવા આવે છે. બાબા આવીને બધાની એક જ વાર પ્રારબ્ધ બનાવે છે ભવિષ્યની. તમે ભણો જ છો ભવિષ્ય નવી દુનિયાના માટે. બાપ આવે જ છે નવી રાજધાની સ્થાપન કરવા, એટલે એને રાજયોગ કહેવામાં આવે છે. એનું ખૂબ મહત્વ છે. ઈચ્છે પણ છે કે ભારતનો પ્રાચીન રાજયોગ કોઈ શીખવે, પરંતુ આજકાલ આ સંન્યાસી લોકો બહાર જઈને કહે છે કે અમે પ્રાચીન રાજયોગ શીખવવા આવ્યા છીએ. તો એ પણ સમજે છે કે અમે શીખીએ, કારણ કે સમજે છે યોગથી જ પેરેડાઇઝ સ્થાપન થયું હતું, સ્વર્ગ આવ્યું હતું. તો બાપ સમજાવે છે યોગ બળથી તમે પેરેડાઇઝના માલિક બનો છો. પેરેડાઇઝ એટલે કે સતયુગ સ્થાપન કર્યું છે બાપે. કેવી રીતે સ્થાપન કરે છે એ નથી જાણતા. આ રાજયોગ રૂહાની બાપ જ શીખવે છે, જિસ્માની કોઈ મનુષ્ય શીખવી ન શકે. આજકાલ તો એડલ્ટ્રેશન, મિલાવટ, કરપ્શન, રિશ્વત એ તો બહુ છે ને. એટલે જ બાપે કહ્યું છે હું પતિતોને પાવન બનાવવા વાળો છું. જરૂર પછી પતિત બનાવવા વાળું પણ કોઈ હશે. અત્યારે તમે જજ કરો કે બરોબર એવું છે ને? હું જ આવીને બધા વેદો શાસ્ત્રો વગેરેનો સાર સંભળાવું છું. જ્ઞાનથી તમને 21 જન્મોનું સુખ મળે છે. ભક્તિ માર્ગ છે અલ્પકાલ ક્ષણભંગુર સુખ. આ છે 21 પેઢીનું સુખ, 21 પેઢીનું સુખ છે જે બાપ જ આપે છે. બાપ તમને સદગતિ આપવા માટે જે શ્રીમત આપે છે તે સૌથી ન્યારી છે. એ બાપ બધાની દિલ લેવાવાળા છે. જેવી રીતે તે જડ દેલવાડા મંદિર છે, આ પછી ચૈતન્ય દિલવાલા મંદિર છે. એક્યુરેટ તમારી એક્ટિવિટીના જ ચિત્ર બને છે.
આ સમયે તમારી એક્ટિવિટી ચાલી રહી છે. દિલવાલા બાપ મળ્યા છે, સર્વના સદગતિ કરવાવાળા, સર્વના દુઃખ હરવાવાળા, સુખ આપવાવાળા. કેટલા ઊંચથી ઊંચ ગવાયેલા છે. ઊંચથી ઊંચ છે ભગવાન શિવની મહિમા. ભલે ચિત્રોમાં શંકર વગેરેની આગળ પણ શિવનું ચિત્ર બતાવ્યું છે. વાસ્તવમાં દેવતાઓની આગળ શિવનું ચિત્ર રાખવું તો નિષેધ છે. એ તો ભક્તિ કરતા નથી, દેવતાઓ તો ભક્તિ કરતા નથી. ભક્તિ ન દેવતાઓ કરે છે, ન સંન્યાસી કરી શકે છે. એ તો છે બ્રહ્મજ્ઞાની, તત્વજ્ઞાની. જેવી રીતે આકાશ તત્વ છે એવી રીતે તે બ્રહ્મ તત્વ છે. તે બાપને તો યાદ કરતા નથી, ન એમને આ મહામંત્ર મળે છે. આ મહામંત્ર બાપ જ આવીને સંગમ યુગ પર આપે છે. સર્વના સદગતિદાતા બાપ એક જ વાર આવીને મનમના ભવનો મંત્ર આપે છે. બાપ કહે છે, બાળકો, દેહ સહિત દેહના બધા ધર્મ ત્યાગ કરી પોતાને અશરીરી આત્મા સમજી મને બાપને યાદ કરો. કેટલું સહજ સમજાવે છે. રાવણ રાજ્યના કારણે તમે બધા જ દેહ અભિમાની બન્યા છો. અત્યારે બાપ તમને આત્મ અભિમાની બનાવે છે. પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરતા રહો તો આત્મામાં જે ખાદ પડી છે તે નીકળી જશે. સતો પ્રધાનથી સતોમાં આવવાથી કળાઓ ઓછી થતી જાય છે ને? સોનાના પણ કેરેટ હોય છે ને? અત્યારે તો કળિયુગ અંતમાં સોનું જોવામાં પણ નથી આવતું. સતયુગમાં તો સોનાના મહેલ હોય છે. કેટલો રાત દિવસનો ફરક છે. એનું નામ છે જ ગોલ્ડન એજડ વર્લ્ડ. ત્યાં ઈંટ પથ્થર વગેરેનું કામ નથી હોતું. બિલ્ડિંગ બને છે તો એમાં પણ સોના ચાંદીના સિવાય બીજી કીચડપટ્ટી નથી હોતી. ત્યાં સાયન્સ પણ ખૂબ, સાયન્સથી ખૂબ સુખ છે. અહીં એ પણ ડ્રામા બનેલો છે. આ સમયે સાયન્સ ઘમંડી છે, અભિમાની છે. સતયુગમાં ઘમંડી નહીં કહેવાશે. ત્યાં તો સાયન્સથી તમને સુખ મળે છે. અહીં છે અલ્પકાળનું સુખ, પછી એનાથી ખૂબ મોટું ભારી દુઃખ પણ મળે છે. બોમ્બ્સ વગેરે આ બધું વિનાશના માટે બનાવતા જ રહે છે. બોમ્બ્સ બનાવવા માટે બીજાઓને ના પાડે છે, મનાઈ કરે છે.
છતાં પોતે બનાવતા રહે છે. સમજે છે આ બોમ્બ્સથી અમારી જ મોત થવાની છે, પરંતુ છતાં પણ બનાવતા રહે છે. તો બુદ્ધિ મારી ગયેલી છે ને? આ બધું ડ્રામામાં નોંધ છે, બનાવવા સિવાય રહી નથી શકતા. મનુષ્ય સમજે છે કે આ બોમ્બ્સથી અમારો જ મોત થશે, પરંતુ ખબર નહીં કે કોણ પ્રેરિત કરી રહ્યા છે. અમે બનાવ્યા વગર રહી નથી શકતા, જરૂર બનાવવા જ પડશે. વિનાશની પણ ડ્રામામાં નોંધ છે. કેટલો પણ ભલે કોઈ પીસ પ્રાઇઝ આપી દે, પરંતુ પીસ સ્થાપન કરવા વાળા એક બાપ જ છે. શાંતિ પુરસ્કાર આપે છે, પણ શાંતિ સ્થાપન કરવા વાળા એક બાપ જ છે. શાંતિના સાગર બાપ જ શાંતિ, સુખ, પવિત્રતાનો વારસો આપે છે. સતયુગમાં છે બેહદની સંપત્તિ, ત્યાં તો દૂધની નદીઓ વહે છે. વિષ્ણુને ક્ષીરસાગરમાં દેખાડે છે, દૂધના સાગરમાં. આ ભેટ, આ તુલના કરવામાં આવે છે. ક્યાં તે ક્ષીરસાગર, ક્યાં આ વિષય સાગર. ભક્તિ માર્ગમાં પછી તળાવ વગેરે બનાવીને એમાં પથ્થર ઉપર વિષ્ણુને સુવડાવી દે છે. ભક્તિમાં કેટલો ખર્ચો કરે છે, કેટલો waste of time, waste of money કરે છે. સમયની પણ બરબાદી કરે છે અને પૈસાની પણ બરબાદી. દેવીઓની મૂર્તિ ઉપર કેટલો ખર્ચો કરીને બનાવે છે, પછી સાગરમાં જઈને નાખી દે છે, તો પૈસા તો વેસ્ટ થયા ને. આ છે ગુડીઓની પૂજા. બાબા કહે છે એ તો બધી રમકડાઓની જેમ પૂજા કરે છે. કોઈના પણ ઓક્યુપેશનને કોઈને ખબર નથી, કોઈની પણ કર્તવ્યને કોઈ જાણતું નથી. અત્યારે તમે કોઈના પણ મંદિરમાં જાઓ તો તમે દરેકનું ઓક્યુપેશન જાણો છો, દરેકના કર્તવ્યને જાણો છો. બાળકોને મનાઈ નથી કે ક્યાંય પણ જાઓ. બાબા કહે છે કે કોઈ બાળકોને મનાઈ નથી ક્યાંય પણ જવાની. આગળ તો બે સમજ બનીને જતા હતા, અત્યારે તો સેન્સિબલ બનીને જાઓ છો. હવે સમજીને જઈએ છીએ, પહેલા તો બે સમજીથી જતા હતા. તમે કહેશો કે અમે તો આના 84 જન્મોને જાણીએ છીએ, ભારતવાસીઓને તો શ્રી કૃષ્ણના જન્મની પણ ખબર નથી. તમારી બુદ્ધિમાં બધી નોલેજ છે. નોલેજ સોર્સ ઓફ ઇન્કમ છે. જ્ઞાન જ કમાઈનું સાધન છે. વેદ, શાસ્ત્ર વગેરેમાં કોઈ એમ ઓબ્જેક્ટ નથી, લક્ષ્ય અને ઉદ્દેશ્ય નથી. સ્કૂલમાં હંમેશા લક્ષ્ય ઉદ્દેશ્ય હોય છે. આ ભણતરથી તમે કેટલા સાહુકાર બનો છો.
જ્ઞાનથી થાય છે સદગતિ. આ જ્ઞાનથી જ તમે સંપત્તિવાન બનો છો. તમે કોઈ પણ મંદિરમાં જશો તો ઝટ સમજશો કે આ કોનું યાદગાર છે. જેવી રીતે દેલવાડા મંદિર છે, તે છે જડ, આ છે ચૈતન્ય. હુબહુ જેવી રીતે કે અહીં ઝાડમાં બતાવ્યું છે, જેવું મંદિર બનેલું છે. નીચે તપસ્યામાં બેઠા છે, ઉપર છતમાં આખું સ્વર્ગ છે. ખૂબ ખર્ચાથી બનાવ્યું છે. અહીંયા તો કંઈ પણ નથી. ભારત 100%, 100% સાલ્વેન્ટ, પાવન હતા. સાલ્વેન્ટ એટલે કે સંપત્તિવાન હતા, પાવન હતા. અત્યારે ભારત 100% ઇન્સાલ્વેન્ટ, પતિત છે, કંગાળ છે, કારણ કે અહીંયા બધા વિકારથી પેદા થાય છે. ત્યાં ગંદી વાતો હોતી નથી. ગરુડ પુરાણમાં રોચક વાતો એટલે લખી છે કે મનુષ્ય કંઈક સુધરે, પરંતુ ડ્રામામાં મનુષ્યોએ સુધરવાનું છે નહીં. અત્યારે ઈશ્વરીય સ્થાપના થઈ રહી છે. ઈશ્વર જ સ્વર્ગ સ્થાપન કરશે ને, એને જ હેવનલી ગોડફાધર કહેવામાં આવે છે. બાપે સમજાવ્યું છે, તે લશ્કર જે લડે છે તે બધું જ કરે છે રાજા રાણીના માટે. જે લડાઈ કરે છે એ રાજા રાણી માટે. અહીં તમે માયા પર વિજય મેળવો છો પોતાના માટે. જેટલું કરશો એટલું પામશો. તમને દરેકને પોતાનું, બાબા કહે છે તમે બધા જ પોતાના તન મન ધન એનાથી ભારતને સ્વર્ગ બનાવો છો અને પોતાનું બધું તન મન ધન ભારતને સ્વર્ગ બનાવવામાં ખર્ચ કરો છો. તમારે ખર્ચ કરવું પડે છે. જેટલું કરશો એટલું ઉચ્ચ પદ મેળવશો. અહીંયા રહેવાનું તો કંઈ છે નહીં. અત્યારના માટે જ ગાયન છે કે કોઈની કિનકી દબી રહેગી ધૂલ મેં, કિનકી રાજા ખાય, કિનકી ચોર લૂટે, કિનકી આગ જલાય, સફલી હોગી ઉનકી જો ધની કે નામ લગાય. અહીંયા તો જે ધન છે કોઈનું રાજા ખાશે, કોઈનું ધૂળમાં મળી જશે, કોઈનું ચોર લૂંટી જશે, કોઈનું આગ બાળી દેશે. સફળ તો એનું થશે જે ભગવાનના નામે લગાવશે. અત્યારે બાપ આવ્યા છે તમને રાજ્ય ભાગ્ય અપાવવા. કહે છે હવે તન મન ધન બધું આમાં લગાવી દો.
ઈસને એમણે પણ લગાવ્યું ને, બ્રહ્મા બાબાએ પણ તો બધું નોછાવર કરી દીધું ને. એને કહેવાય છે મહાદાની. વિનાશી ધનનું દાન કરે છે તો અવિનાશી ધનનું પણ દાન કરવું જોઈએ છે. જેટલું જે દાન કરે. બાબા કહે છે નામી ગ્રામી દાની પણ હોય છે, તો કહે છે ફલાણા મોટા ફિલેન્થ્રોપિસ્ટ છે. ઘણા એવા નામી ગ્રામી દાની હોય છે, તો કહેવાય છે કે ખૂબ મોટા મહાદાની હતા, ફિલેન્થ્રોપિસ્ટ હતા. નામ તો થાય છે ને, તો એ ઇનડાયરેક્ટ ઈશ્વર અર્થ કરે છે. રાજાઈ નથી સ્થાપન થતી, અત્યારે તો રાજાઈ સ્થાપન થાય છે. એટલે બાબા કહે છે કે કમ્પ્લીટ ફિલેન્થ્રોપિસ્ટ બનવાનું છે, એકદમ પૂરા મહાદાની બનવાનું છે. ભક્તિ માર્ગમાં ગાય પણ છે કે અમે વારી જશું. આમાં ખર્ચો કંઈ પણ નથી. ગવર્મેન્ટનો કેટલો ખર્ચો થાય છે. અહીંયા તમે જે કંઈ કરો છો પોતાના માટે, ચાહે 8ની માળામાં આવો, ચાહે તો 108માં, ચાહે તો 16,108માં, પાસ વિથ ઓનર બનવાનું છે. એવો યોગ કમાઓ જે કર્માતીત અવસ્થાને પામી લો, પછી કોઈ સજા ન ખાઓ. તમે બધા છો વોરિયર્સ, યોદ્ધા. તમારી લડાઈ છે રાવણ સાથે, કોઈ મનુષ્ય સાથે નહીં. નાપાસ થવાના કારણ બે છે. નાપાસ થવાના કારણે બે કળા ઓછી થઈ જાય છે. ત્રેતામાં બે કળા ઓછી. બાબા કહે છે ત્રેતાની બે કળા ઓછી સ્વર્ગ કરતા, એવું કહેવાય છે. પુરુષાર્થ કરવો જોઈએ ને, બાપને પૂરા ફોલો કરવાનો. આમાં મન બુદ્ધિથી સરેન્ડર થવાનું હોય છે. બાબા આ બધું આ તમારું છે. બાપ કહે છે, બાબા શું કહેશે? આને સર્વિસમાં લગાવો. હું જે તમને મત આપું છું એ કાર્ય કરો. યુનિવર્સિટી ખોલો, સેન્ટર્સ ખોલો, બહુ બધા લોકોનું કલ્યાણ થઈ જશે. માત્ર આ મેસેજ આપવાનો છે, બાપને યાદ કરો અને વારસો લો. મેસેન્જર, પેગમ્બર. બાબા કહે છે કે તમે બધા બાબાનો સંદેશ આપવા વાળા છો, સંદેશવાહક છો. તમે એ તમને બાળકોને જ કહેવામાં આવે છે પેગમ્બર, મેસેન્જર. બધાને આ મેસેજ આપો, સંદેશ આપો કે બાપ બ્રહ્મા દ્વારા કહે છે કે મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે, જીવન મુક્તિ મળી જશે. અત્યારે છે જીવન બંધ, પછી મુક્તિ થશે, જીવન મુક્તિ થશે. તો બાપ કહે છે હું ભારતમાં જ આવું છું. આ ડ્રામા અનાદિ બનેલો છે, ક્યારે બન્યો, ક્યારે પૂરો થશે, આ પ્રશ્ન નથી ઉઠી શકતો.
આ તો ડ્રામા અનાદિ ચાલતો જ રહે છે. આત્મા કેટલી નાની બિંદી છે, એમાં આ અવિનાશી પાર્ટ નોંધાયેલો છે. કેટલી ગુહ્ય વાતો છે. સ્ટારની જેમ નાનકડી બિંદી છે. માતાઓ પણ અહીં મસ્તક પર બિંદી બનાવી દે છે. અત્યારે તમે બાળકો પુરુષાર્થથી પોતાને જ રાજ તિલક આપી રહ્યા છો. તમે બાપની શિક્ષા પર સારી રીતે ચાલશો તો જેમ કે તમે પોતાને જ રાજ તિલક આપો છો. એવું નથી કે એમાં આશીર્વાદ યા કૃપા થશે, તમે જ પોતાને રાજતિલક આપો છો. હકીકતમાં રાજતિલક છે ફોલો ફાધર કરવાનો, પુરુષાર્થ કરવાનો છે, બીજાઓને નથી જોવાના. આ છે મનમના ભવ, જેનાથી પોતાને પોતે જ તિલક મળે છે, બાપ નથી આપતા. આ છે જ રાજયોગ. તમે બેગર ટુ પ્રિન્સ બનો છો તો કેટલો સારી રીતે પુરુષાર્થ કરવો જોઈએ. પછી આને પણ ફોલો કરવાના છે બ્રહ્મા બાબાને. આ તો સમજની વાત છે ને. ભણતરથી કમાઈ થાય છે. જેટલો જેટલો યોગ એટલી ધારણા થશે. યોગમાં જ મહેનત છે, એટલે ભારતનો રાજયોગ ગવાયેલો છે. બાકી ગંગામાં સ્નાન કરવાથી તો આયુ પણ વીતી જાય ને તો પણ પાવન નહીં બની શકીએ. આખી જિંદગી તમે, બાબા કહે છે, ગંગામાં નહાતા રહો તો પણ પાવન નહીં બનશો. ભક્તિ માર્ગમાં ઈશ્વર અર્થ ગરીબોને આપે છે. અહીંયા પછી પોતે ઈશ્વર આવીને ગરીબોને જ વિશ્વની બાદશાહી આપે છે. ગરીબ નિવાસ છે ને. ભારત જે 100% સાલ્વેન્ટ હતું, સંપત્તિવાન હતું, તે આ સમયે 100% ઇન્સાલ્વેન્ટ છે, ગરીબ છે. દાન હંમેશા ગરીબોને જ આપવામાં આવે છે. બાપ કેટલા ઉચ્ચ બનાવે છે, એવા બાપને ગાળો આપે છે. બાપ કહે છે એવું જ્યારે ગ્લાની કરે છે ત્યારે મારે આવવું પડે છે. આ પણ ડ્રામા બનેલો છે. આ બાપ પણ છે, ટીચર પણ છે. શીખ લોકો કહે છે સતગુરુ અકાલ. બાકી ભક્તિ માર્ગમાં ગુરુ તો અનેક છે. અકાલને તખ્ત માત્ર અહીં મળે છે.
ભ્રુકુટી સિંહાસન મળે છે યા બ્રહ્મા બાબાનો રથ શિવ બાબાને મળે છે. તમે તમારો બાળકોનો પણ તખ્ત યુઝ કરે છે. કહે છે હું એમાં પ્રવેશ કરી બધાનું કલ્યાણ કરું છું. બ્રહ્મા બાબાના તનમાં પ્રવેશ કરીને શિવ બાબા બધાનું કલ્યાણ કરે છે. આ સમયે એનો પાર્ટ આ છે. આ ખૂબ સમજવાની વાતો છે, નવું કોઈ સમજી ન શકે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અવિનાશી જ્ઞાનધનનું દાન કરી મહાદાની બનવાનું છે. જેવી રીતે બ્રહ્મા બાપે પોતાનું બધું આમાં લગાવી દીધું, એવી રીતે ફોલો ફાધર કરી રાજાઈમાં ઉચ્ચ પદ મેળવવાનું છે. બીજું, સજાઓથી બચવા માટે એવો યોગ કમાવાનો છે જે કર્માતીત અવિસ્થાને પ્રાપ્ત કરી લઈએ. પાસ વિથ ઓનર બનવાનો પૂરો પૂરો પુરુષાર્થ કરવાનો છે, બીજાને નથી જોવાના. આજનું વરદાન, કડા નિયમો અને દ્રઢ સંકલ્પ દ્વારા અલબેલાપનને સમાપ્ત કરવાવાળા બ્રહ્મા બાપ સમાન અથક ભવ. બ્રહ્મા બાપ સમાન અથક બનવા માટે અલબેલાપણાને સમાપ્ત કરો. એના માટે કોઈ કડા નિયમ બનાવો, સ્ટ્રિક્ટ નિયમ બનાવો, દ્રઢ સંકલ્પ કરો, અટેન્શન રૂપી ચોકીદાર સદા એલર્ટ રહે તો અલબેલાપણું સમાપ્ત થઈ જશે. પહેલા સ્વની ઉપર મહેનત કરો, પછી સેવામાં, ત્યારે ધરતી પરિવર્તન થશે. અત્યારે માત્ર કરી લઈશું, થઈ જશે, આ આરામના સંકલ્પોના ડનલપને છોડો. કરવાનું જ છે, આ સ્લોગન મસ્તકમાં યાદ રહે તો પરિવર્તન થઈ જશે. સ્લોગન છે, સમર્થ બોલની નિશાની છે જે બોલમાં આત્મિક ભાવ અને શુભ ભાવના હોય. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. જેટલા જેટલા સમયની સમીપ આવતા જઈ રહીશું એટલો વ્યર્થ સંકલ્પ વધતા જશે, કારણ કે છતાં પણ આ ચૂકતું થવાના માટે બહાર નીકળી રહ્યા છે. એમનું કામ છે આવવાનું અને તમારું કામ છે ઉડતી કલા દ્વારા, સકાશ દ્વારા પરિવર્તન કરવાનું. ગભરાઓ નહીં. બાબા કહે છે એના શેકમાં નહીં આવો, કારણ કે એ આવશે, તમારે ભગાડવાના છે. ઓમ શાંતિ.